પરીક્ષામાં રાજ્યના શિક્ષણ વિભાગની ફરી એક વખત લાલિયાવાડી સામે આવી છે. પ્રથમ કસોટીની પરીક્ષાના પેપર હાલમાં ફરતા થયા છે. ધોરણ દસ વિજ્ઞાન પ્રવાહનું પેપર હાલમાં ફરી રહ્યું છે. ગાંધીનગરના ટ્યુશન ક્લાસમાંથી વિદ્યાર્થીઓને તે મોકલાયું હોવાનું સામે આવ્યું. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ આ પેપર કાઢે છે, તો આખરે કેવી રીતે ફરતું થયું? બે દિવસ પહેલા પણ પેપર ફરતા થયા હતા. પરીક્ષાના નામે શિક્ષણ વિભાગની અહીંયા લાલિયાવાડી સામે આવે છે. પ્રથમ કસોટીની પરીક્ષામાં પેપર ફરતા થયા છે. વધુ અપડેટ સાથે હિરેન રાવલ જોડાઈ ગયા છે. હિરેન, ધોરણ દસની મહત્વપૂર્ણ પરીક્ષા, પરંતુ પરીક્ષા પહેલા જ પેપર ફરતા થયા છે, ત્યારે કયા ટ્યુશન ક્લાસ દ્વારા પેપર ફરતા કરવામાં આવ્યા, કયા વિદ્યાર્થીઓની વોટ્સઅપના આધારે આ આખું કૌભાંડ સામે આવ્યું છે, લાલિયાવાડી સામે આવી છે?
જો પરીક્ષા કોઈ પણ હોય, પરીક્ષાની અંદર ગોપનીયતા જરૂરી છે. અત્યારે હાલ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ધોરણ નવથી બારની જે પ્રથમ કસોટીની પરીક્ષા લઈ રહ્યું છે અને એની અંદર બોર્ડ દ્વારા જ પેપર મોકલવામાં આવે છે. બોર્ડ દ્વારા પેપર સીધા જિલ્લા શિક્ષણાધિકારીને મોકલવામાં આવે છે અને ત્યાંથી શાળાઓની અંદર પેપર જાય છે. પરંતુ પેપર ચાલુ થાય તે પહેલાં જ આ પરીક્ષાના જે પેપર છે તે વિદ્યાર્થીઓની પાસે પહોંચી જાય છે. ત્રણ દિવસ પહેલાં દહેગામમાં એક ઝેરોક્સ સેન્ટર પરથી આ પેપર છે વિદ્યાર્થીઓ પાસે સીધા પહોંચ્યા હતા અને આજે ગાંધીનગરના એક ખ્યાતનામ ટ્યુશન ક્લાસીસ દ્વારા તમામ વિદ્યાર્થીઓ જે ટ્યુશન ક્લાસીસમાં આવે છે તેમને આ પેપર મોકલી આપવામાં આવ્યા છે. વિદ્યાર્થીના વાલીઓએ જ સંદેશ ન્યૂઝ સાથે સંપર્ક કર્યો હતો કે આ પ્રકારે પેપર જે છે તે ટ્યુશન ક્લાસીસમાંથી અમને મોકલી આપવામાં આવ્યા છે. જો આ પ્રકારની પરિસ્થિતિ હોય તો પરીક્ષા લેવાનો મતલબ શું છે? ધોરણ દસની અંદર વિજ્ઞાન પ્રવાહનું પેપર સાડા દસ વાગે એટલે કે હવે ચાલુ થશે તે પહેલાં જ દસ વાગ્યાથી આ પેપર જે છે એ ટ્યુશન ક્લાસીસના સંચાલકો પાસે આવી જાય છે. જો પરીક્ષા લેવાની હોય તો પરીક્ષાની અંદર ગોપનીયતા જરૂરી છે, કારણ કે કોરોના કાળની અંદર જે વિદ્યાર્થીઓનું શિક્ષણનું સ્તર ઘટ્યું છે એ શિક્ષણનું સ્તર વધારવા માટે અને વિદ્યાર્થીઓ સારી રીતે ભણી શકે એ હેતુથી તેમની ચકાસણી માટે આ પરીક્ષા લેવામાં આવે છે. આ પ્રકારે જો અગાઉથી પેપર ફોડી અને પ્રશ્નો આપી અને જો પરીક્ષા લેવામાં આવે તો તેની પરીક્ષાનો કોઈ મતલબ નથી રહેતો. એટલે ખુદ વાલીઓ હવે જાગ્યા છે અને વાલીઓએ આ પેપર મોકલ્યું છે કે આ પ્રકારે ટ્યુશન ક્લાસીસ જે છે તેના દ્વારા પેપર સીધું વિદ્યાર્થીઓને મોકલી આપવામાં આવે છે કે આ પરીક્ષા છે સાડા દસ વાગે પેપર ચાલુ થાય તે પહેલાં જ દસ વાગે એટલે કે અડધો કલાક પહેલાં જ ગાંધીનગરમાં આ પ્રકારે પેપર વિદ્યાર્થીઓને આપી દેવામાં આવ્યું છે અને ગાંધીનગરનું ખ્યાતનામ ટ્યુશન ક્લાસ જે છે એના દ્વારા આ પેપર વિદ્યાર્થીઓને મોકલાવવામાં આવ્યા છે. જોકે બોર્ડનું કહેવું છે કે આ પરીક્ષાનું કોઈ મહત્વ નથી અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે.
જી હિરેન, આપને અટકાવવા માંગીશ કારણ કે ભરતભાઈ વાઢેર કે જે ગાંધીનગરના શિક્ષણ અધિકારી એટલે કે ડીઈઓ છે તે સંદેશ ન્યૂઝ સાથે જોડાઈ ગયા છે. ભરતભાઈ, અડધો કલાક બાકી હોય અને આ રીતે પેપર ફરતા થાય અને આજની ઘટના નથી, બે દિવસ પહેલા પણ એક દહેગામના ઝેરોક્સ સેન્ટરમાંથી પેપર મળી આવ્યું હતું. શિક્ષણ વિભાગ આખરે શું કરી રહ્યું છે આ મામલે?
હાલ અમને ટેલિફોનિક તમારા દ્વારા જે સમાચાર મળ્યા છે કે આવું ફરી છે, તો એની અમે તપાસ કરીશું કે ક્યાં આવું નીકળ્યું છે અને એવું જો કોઈ જવાબદાર વ્યક્તિઓ મળશે તો એના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. એની અમે તપાસ કરીએ છીએ કે આવું કોઈ જગ્યાએ થયું છે અને થયું હોય તો એ કેવી રીતે થયું છે એની પૂરતી તપાસ કરવામાં આવશે અને એના બાદ જે પણ જવાબદાર છે એના વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
બિલકુલ ભરતભાઈ, પરંતુ આ પેપર તો ઉચ્ચતર માધ્યમિક દ્વારા કાઢવામાં આવે છે, સામાન્ય સ્કૂલ દ્વારા કાઢવામાં આવ્યું હોય તો ચલો ટ્યુશન ક્લાસ સુધી પહોંચ્યું હોય, કોઈ શિક્ષકે પહોંચાડ્યું હોય. કયા અધિકારી શિક્ષણ વિભાગમાં એવા ભ્રષ્ટાચારી છે જે પૈસા માટે પેપર બહાર ફોડે છે?
એ તો કોણ કરે છે એ તો તપાસનો વિષય છે ને. તપાસ જ્યારે થશે અને એના વિરુદ્ધ જ્યારે બહાર પડશે, પહેલા એ તપાસ કરીએ અને એના બાદ થશે.
પણ ખાનગી સ્કૂલ સંચાલક, આ પહેલી એવી ઘટના નથી. બે દિવસ પહેલા જો કદાચ શિક્ષણ વિભાગે ધ્યાન આપ્યું હોત કે પેપર બહાર ફરી રહ્યા છે તો બે દિવસમાં કાર્યવાહી કરી શકાત. આ તો એવું છે કે મહેનતુ જે વિદ્યાર્થીઓ છે એની સાથે અન્યાય થઈ રહ્યો છે.
અત્યારે હાલ હું આપને ગાંધીનગરની વાત કરી શકું કે ગાંધીનગરમાં જો આવું કંઈ થયું હશે તો એની પૂરતી તપાસ કરવામાં આવશે અને એના વિરુદ્ધ જો કોઈ એવું તારે તો એનું પૂરતું સાબિત નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
તો દહેગામ ગાંધીનગર જિલ્લામાં નહીં આવતું? દહેગામના ઝેરોક્સ સેન્ટર, ભરતભાઈ, દહેગામ ગાંધીનગર જિલ્લામાં નથી આવતું, કારણ કે દહેગામના એક ઝેરોક્સ સેન્ટર પરથી પેપર મળી આવ્યા હતા.
હા, એ હવે આપ જ્યારે જણાવો છો અમે તપાસ કરીએ છીએ, એવું કોઈ જો જણાઈ આવશે તો નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. જી, thank you.
ઓકે, પેપર તો સીલ થયેલા હોય છે ને?
જી,
પેપર સીલ થયેલા હોય છે તો સુરક્ષા હોય છે, તો પછી આખરે ખાનગી ટ્યુશન સંચાલકો પાસે કેવી રીતે પહોંચ્યું આ પેપર?
એ તપાસનું છે, તપાસ કરીએ કે ક્યાંથી પહેલા એવો એ માની લો કે કોઈ જગ્યાએ આપ હજુ તપાસ કરીએ કે એવું પેપર ફૂટ્યું છે કે કેમ, પછી એ ક્યાંથી આવ્યું છે, એ ગાંધીનગર જિલ્લામાંથી જ આવ્યું છે એવું કેવી રીતે, એ જ્યાં તપાસ બહાર આવે ત્યારે જ ખબર પડે.
ભરતભાઈ, આજની પરીક્ષાનું શું? આજની પરીક્ષા રાબેતા મુજબ લેવાશે ભરતભાઈ? આજની પરીક્ષા પેપર ફરતા થયા છે તો શું રાબેતા મુજબ લેવાશે જ આજની પરીક્ષા કે એ અંગે કોઈ નિર્ણય લેવાશે? સંપર્ક કપાઈ ગયો છે અથવા આપણે કાપી નાખ્યો છે, કારણ કે આજે પરીક્ષા છે અને પેપર અડધો કલાક પહેલા જો આ રીતે વોટ્સઅપ પર ફરતા થયા હોય ખાનગી ટ્યુશન સંચાલકો દ્વારા, આટલી સુરક્ષા હોય છે, કારણ કે આપણે પણ બોર્ડની એક્ઝામ આપેલી છે. જે શિક્ષકો સુપરવાઇઝર તરીકે હોય છે એ સીલ ખોલતા હોય છે, ત્યારબાદ પેપર વિદ્યાર્થીઓના હાથમાં આવતું હોય છે. તો પછી આ પેપર કોણે બહાર પાડ્યું તે તપાસનો વિષય છે.